હા, ભુવાજી તમારી પાઘડી ઓલા નામકરણ કર્યું ઓલા બાબા.
બોલા મહારાજની જય.
સિકોતર માતની જય.
કે આજ રામ લઈને આવીએ છીએ, નામ ગોતીને આવીએ છીએ અને મારા વિષ્ણુને પૂછીને આવીએ છીએ. અને આજે એવું બોલતી જઉં છું કે બોલ કે આના વગર જરૂર દુનિયાને કોઈની નહીં, કે આની આગળ કોઈની વાત આવતી નહીં. લક્ષ્મી નામ ભાઈ પંચવાળો સભાવાળો હવની જય એવું બોલતી જઉં.
જય જય.
શું બોલું? કે લક્ષ્મી નામ કુંવાસીનું કે જા ધણી, આ ફૂલ આલ્યું છે અને આ તુલસીનો કેરો હાલીને આવ્યું છું. ના પડવા દઉં બાપુ, ગમે એમ પછડિયા ખાઈને જો ખહરવા દો તો મારી શિવોતરની ધૂન લાગે દુનિયામાં. કે મારા ખોરામ નહીં તણ કુના ખોરામ રમવા જઈશ. કે આજ લક્ષ્મી બોલી છું અને ગાડા આ તુલસીનો કેરો ને દુનિયાને ખબર પડે કે તુલસીનો કેરો આવ્યો પછી જ વટ આવ્યો, ત્યાં સુધી વટ હતો નહીં. અને ગાડા જન્મી ત્યાં લાભ લઈને આવી હોય, એમની આવી નહીં દુનિયામાં. સભાવાળો પંચવાળો. અને ગાડા જો આની વાહે 2 વર્ષ પછી જો વાઘ જેવો છોકરો ના હાલું તો હું સિકોતર ધૂણેલી ના કામી. સભાવાળો પંચવાળો હવની જય બોલતી જઉં કે જાજ બોલીએ છું અને પાણી ના હાલું તો મારી સિકોતરની દુનિયામાં ધૂન લાગે. પણ લક્ષ્મી સિવાય નામ બીજું પડશે કે તારા હરખથી તાર બોલાવી એમ બોલાવજે, પણ લક્ષ્મી મેન. બરાબર? કે આજ આલું હોય કે કોઈ વાહે ઉજાગરો નહીં રે તારા આની વાહે. છેક સુધી પૂરું મારા ખળામ લઈ જાઉં ત્યાં સુધી પૂરું ના કરી આલું તો મારી શિકોતરની ધૂન લાગે દુનિયામાં. જા ક્યાં કુંવાસી આમ લમણો નહીં રહેવા દઉં તમારા કોઈનો. અને ગાડા 10 વર્ષ પછી આ કુંવાસીના પ્રતાપે 10 વીઘા જમીન ના લેવડાવું તો મારી શિકોતરની ધૂન લાગે. જાય એવો મારો બોલ નાખીને જવું. બરાબર? ગાડી લેવી પણ મેર આવતો નહીં. અને ગાડા જો ગાડી ના લેવડાવું 2 વર્ષમાં પૂરી કરી આલું ગાડીનો વળતો તો મારી શિકોતરની ધૂન લાગે. કે ગામમાં ડંકો વાગવો જુઓ કે શું હતું ને શું કરી આલ્યું તો સમજણ પડે કે આ દેવી આલેલી છે, નકર ખબર શું પડશે. ગાડા હલવાયેલું પાછું લાવતા મન આવડે હો, એ તાર વિચારવાનું હવની જાય એવું બોલતી છે.
લઈ લે.